દ્વારા એક બહુ જ મોટી ખબર મળી રહી છે અને ખબર એ છે કે ભૂતકાળમાં પણ આવું જ થયું હતું. મોરબીની અંદર આરોપી બનાવી દેવામાં આવ્યો હતો ટિકિટ આપનાર વ્યક્તિને, મુખ્ય આરોપીમાં એનું નામ હતું, વેલ્ડિંગ કરનાર વ્યક્તિને. એમ અત્યારે રાજકોટની અંદર ટીઆરપી મોલના માલિક તરીકે, એટલે કે જે ટીઆરપી ગેમ ઝોન છે એના માલિક તરીકે ધવલ કોર્પોરેશન, એટલે કે ધવલ ઠક્કરની જે અત્યારે આબુથી એની ધરપકડ કરવામાં આવી છે, એ ધવલ ઠક્કર સૂત્રો દ્વારા એના માહિતી મળી રહી છે કે ધવલ ઠક્કર તો માત્ર મોરું છે. અમદાવાદની અંદર ટાયર પંચરની દુકાન ધરાવનાર વ્યક્તિ અને રાજકોટની અંદર વિવિધ સ્પાની અંદર કામ કરનાર વ્યક્તિ અને ટીઆરપી મોલની અંદર જેને ચૌદ હજાર રૂપિયાથી પંદર હજાર રૂપિયા સુધીનો માત્ર જેનો પગાર હતો, એ કઈ રીતે આ ટીઆરપી ગેમ ઝોનની અંદર માલિક થઈ ગયો?